હવે કામ જ કરવાનું છે ભાઈ તમારે ભેગું થવાનું છે ગમે એમ તમે નહીં ભેગા થાય ને તો અમે ગોતી લઈશું ભાઈ શું તમે ગોતી લો તો બધા પોલીસે તમે ગોતી લે ભાઈ એમ ઓ નો મળો તમે એમ અરે પોલીસ ગોતી લે હું ન મળો અરે પોલીસ તો ભલે ગોતે પણ તમને ગોત લેવાના છે ભાઈ અરે કાઈ તો તો ભાઈ એમ બધાય આમાં બધાય આવી રીતે જ કરે ને એમ તમારે જેવા બધા એમ ડિંગલ મારી નીકળી જાય એમ કાઈ ફેર ન પડે એમાં છે ને ડિંગલ મારવાની તમે એટલે હું તમને મટર કરી મર્ડર નો કરવાનો હોય આપડે રૂબરૂ મળે વાતચીત શું છે શું વાંધો ખરા આપડે મળવું શું છે ફોન માં મજા ન આવે આપડે ની સિસ્ટમ પસંદ જ નથી ભાઈ સમજ્યા તમારે કેવા રૂબરૂ ગમે ત્યારે ભેગું થઈ જવાનું છે ભાઈ તમે યાદ રાખજો મગજ માં

તારું નામ બોલ દે ભાઈ આકુ નામ એ તારું નામ બોલ દે મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ રામો તો હાઈકોર્ટ ની સામે મારી ઓફિસ છે અમદાવાદ અમદાવાદ હાઈકોર્ટ ની સામે જ રહ્યો છો અને મારી ઓફિસ છે ત્યાં હું ન્યાજ હોય એમ અને અન્ય હાઈકોર્ટ માં આટણ બહુ હવા હોય અને એટલી બધી ઠટી રતી હોય આવી જાય ન્યા એટલે પૂરો થઈ જાય હવે હવા ને જ મેં કઈ વાત એવી કરી નથી

ફોન લવારા કરવાની મજા ન તો મેં તમને ફોન એટલે કર્યો તમે ટિપ્પણી કરો છો તમે કયો ડાયરેક્ટ તમે કયો ડાયરેક્ટ પોલિસ્ટેશન આવી જાવ આમ આવી જાવ તેમ આવી જાવ મેં તમને તો પોલીસ છે અહીં તો પોલિટેશન જ આવવાનું હોય અરે એ તો મેં તમને જે ફોન આપણે બે પર્સનલ મેટર છે મે તમને કીધું ને આપડે ગમે ત્યાં ભેગા થઈ ભાઈ બરાબર મગજ મગજમાં નો કાકતા ભાઈ બરોબર ને કઈ વાંધો નઈ ભાલો આખું નામ તો દેતા પેલા

અરે માટર મોઝોલ કે મને કે મિલીને કહીયા પણ ન્યા ક્યાં તું લોકે લોકેશન દેને જો નોડો તો મારા બાપ માં ફેરો ને ફોન કરી તો લોકેશન દે અલ બિલી બેન ને તાર ના દીકરા આ ઈ તું એ માપ પરજે માપ નો જો નેક નો જો ઓય યનો ઓલાજો આમ જો હરામી ના ઓલા હરામી ના